કે ચેટલે રહ્યા સાહેબ
એટલે ગભીરજી છે, ગભીરજી
કે ઓવે ઓવે આવો રા.
આ બેઠા ને યાર.
આ આયા સાહેબ, આવો.
યાર હું તો ઘેર ગયો તો તમે તો પછી તમારા ડોશીમાં એમ કીધું કે તો કાકો તો ક્ષેત્રમાં જશે.
ના રે, હું શેતાને આ રાજ કરો.
શું કહો, શાંતિ ચાલે છે?
શાંતિ શાંતિ, મજામાં.
મજામાં?
આવો રાવો આવો,
બસ તારે. હા બેઠા. લો બોલો, કેવું ચાલે છે તબિયત?
શાંતિ છે.
બસ તો હવે આપણે કોમની વાત કરીએ, બરોબર? જુઓ, હવે તમારો માલ હું ખરીદું છું, બરોબર?
કરો કરો,
તમને કોઈ પણ વાતની તકલીફ પડશે નહીં.
બરોબર.
જુઓ, ખરીદીથી લઈ અને શેઠ વેચાણ થાય ત્યાં સુધી તમારે શાંતિ, કેમ કે માલ આવ્યો છે આપણા અંડરમાં અને તમને એક રૂપિયા ખેડૂતને નુકસાન થાય ને એ આપણે પોહાય નહીં.
હા બરોબર બરોબર.
આપણે એક નિયમ છે કે ખેડૂતને એક રૂપિયા નુકસાન ના થવું જોઈએ.
હા હા બરોબર છે.
હા,
આપણે બટાકું જોવા જવું નથી.
બટાકું તો જોયું ને તમે, ફોટો વોટ્સઅપ કર્યો હતો ને યાર.
ફોટો ચાલશે.
હા, તમારો માલ જો કોઈ દાડો તમારો માલ ખોટો ના હોય.
હા, આપણે વિશ્વવાળા માણસ છે એટલે.
હા, તો પછી યાર વાત કરો છો, કમ્પ્લીટ માલ છે તમારો.
એટલે ભાવ
ભાવ તો તમારે મેં વાત કરી હતી ને, આપણે $70.
કેટલો? $70 એટલે કેટલા તો
$70 એટલે હા, 5,500નું માલ થાય તમારો એક કટ્ટું.
એક કટુ,
5,500 એક કટ્ટાના 5,500 રૂપિયા તમારા માર્કેટમાં જોઈ તમે તૂટીને મરી જાઓ ને તો તમારે 5,500 રૂપિયા કટ્ટાના આજે કોઈ નહીં આલે કે 2050માં કોઈ તમને નહીં આલે.
એક કટ્ટાના એમ તો બિલ બનાવી નાખો.
હા, બિલ ભણી નાખું 100%.
બનાવો તો
હા, પાછા ફરતા નહીં હો.
ના ફરું.
હા એમ, આ તો પછી શું છે બધી. બોલો હાડો, નામ તો કબીરજી મને ખબર છે. નામ કબીરજી, કબીરજી નાથાજી, બરોબર.
કબીરજી નાથાજી. હા,
એ કબીરજી નાથાજી, તાલુકો પૂંછડાજી.
પૂંછડાજી,
એટલે તાલુકો તાલુકો પૂંછડાજી તાલુકો છે.
પૂંછડાજી. હા
વાહ ભાઈ વાહ, તાલુકો બરોબર, એ થઈ ગયું કમ્પ્લીટ, બરોબર. તો જુઓ હવે આમાં કેવું છે વડીલ, તમારે અમને છે ને બોના પેટે તમારે અમને 10,000 રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરવા પડશે.
હા,
એનું કારણ છે કે અમે તમારો, એટલે હાલ પછી હું તમને આ વાત જણાવી રહ્યો, પછી તમે મને કહો જે કહેવું હોય.
એટલે 10,000 તમે આલો છો એમ હાલ પેલા તો?
અમે નથી હાલતા, તમે મારી પૂરી વાત સાંભળો.
હા
જુઓ, તમારે અમારા ખાતામાં 10,000 રૂપિયા, અમારા શેઠના ખાતામાં 10,000, અમારા ઉપર એક શેઠ બેઠો છે, બરોબર?
બરોબર.
અમારા ખાતામાં 10,000 રૂપિયા નોખવા પડશે. એનું કારણ કે તમે આ માલ અમને આલ્યો અને પછી કોઈ બીજો વેપારી આવ્યો,
હા ના હાલ, અમે કઈ જઈએ ના હાલ, અમે નહીં ફરવા વાળા માણસો.
એમ નથી વાત. મેં એટલે તો કહું છું કે તમે મારી વાત પૂરી પહેલાં વાપરો અને પછી જુઓ, કોઈ બીજો વેપારી આવ્યો તો તમને એને એમ કીધું કે હું 81ના 80ના 81 આલું, તો તમે ફરી જો તો તમારા 10,000 રૂપિયા જ્યાં.
કો કો બરોબર.
આ 10,000 માટે તમે ફરો ના, એટલા માટે આ તમે ડિપોટી મેલાઈ.
એવું એ બરોબર.
શું મેલાયું?
પીપોટી.
ડિપોટી મેલાઈ, સમજ્યા?
હા હા,
એટલે 10,000 રૂપિયા હાલ ટ્રાન્સફર કરો છો કે પછી તો અમારે પેલો ખાતા નંબર મારો પરો તમારો, બરોબર? બેંકનો
ખાતા નંબર ના હું તમને રૂબરૂ આલુ રા.
રૂબરૂ નહીં યાર, અમારે ઓનલાઈન પેમેન્ટ થાય યાર.
એવું એ એટલે તમારા ખાતામાં તમે નોખો બરા, તમને હું કેસ આલી દઉં તો.
હવે તમે તમારો ખાતા નંબર મારો. એમ નથી કહેતો, મારા ખાતામાં યાર અમારે એવું ના થાય યાર.
પણ ખાતા નંબર હું કોઈને હાલતો જ નહીં.
તો ભાઈ હું તો યાર તમારો વિશ્વાસુ માણસ નહીં, તમે મને અમેરિકાથી બોલાયો હોય, અરે સોરી ઓસ્ટ્રેલિયાથી બોલાયો.
એવું છે, બરોબર છે.
હા તો પછી ના ના યાર એવું ના હોય, આ તો વિશ્વાસ રાખો, આ વિશ્વાસ ઉપર તો અરે 10,000 ઉપર એક રૂપિયો નહીં ઉપાડું, 100%.
પણ ખાતા નંબર તો કાઠું છે, પૈસા પાછા ઉપાડતા ના હોત ના. એવું છે,
એ તો મેસેજ આવશે તમારે મોય.
વિશ્વા કઈ ના આલું જો પાછો ખાતામાં તો હવે તમને થોડું કહેવાનું હોય બધું.
કેટલા પડ્યા ખાતા? હા મારું બધું એ તો વાત સાચી છે, સિક્રેટ રાખવું પડે, પણ આ તો એક રૂપિયો વધારાનો તમારો કોઈ ઉપાડશે નહીં.
હા લ્યો,
બરોબર, આ તો આજ નહીં ઉપડે.
આવજો, એક ફોન આવજો, એક ફોન કરજો, હું નંબર બોલું.
હવે એક મિનિટ, તમારો સેવ કરવા દો. આ લ્યો, 92 88 99 1 21.
92 281 99 121.
લો વાત કરો. હા હા,
હલો, આ કીધું બટાકાવાળા વેપારી આવ્યા હતા, રાશિ છે આપણે આલે હો. હા, બસ હું આવું તો વાત કરું હમણાં હો. હા લો, ના રે આપણે ભાઈ હતા.
તમારે ડોશી હતો તો એવું છે કેમ તમારે?
હા, એને બટાકા આલવાના હતા કે એટલે.
ઓવે એમ
હોવે
આ લ્યો તો એમ, એટલે આપ તો ભાવ કરીએ આપણે, એમાં તો શું એ એવું છે ઓના ભેળું, એટલે પછી એ ના ચાલે હો ભાઈ.
આલે નહીં, તમને આલવાના છે. હા, ભાવમાં તો આપણે જે છે એ બટાકા આપણે એકના એક જ છે. હા, કેમ
જુઓ તમે તમારો સારો માલ ને પછી સેમ્પલમાં સારો માલ આપો, પછી પેલું એસ્કેપ વાળું ભરો.
આપણા પોતાના જ છે, આપણે ભાઈ આવે છે એમ.
અચ્છા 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 અચ્છા, હા માલ હાલા એક નંબર માલ હે તમારો ગોડાયા, વાત કરો છો.
તમે જોઈએ તો છે ફોટામાં, ફોટા તો તમને મેલી દીધા મેં. હો હો હા,
જુઓ હવે તમે તમારી ડિપોઝિટ જે મેકવાઈ છે ને તમે એ કપા હે સવારે વહેલી 10 વાગે, બરોબર યાદ રાખજો.
એવું છે.
અને તમારું પેમેન્ટ કેટલા વાગે દાડે જોવે તમારા પેમેન્ટ?
પેમેન્ટ તો 10,000 ઉપાડીને પાછા નોખજો રા પાછા.
હા, આ જે બટાકાનું પેમેન્ટ 10,000 એમાંથી ઉપાડી લ્યો અને પછી તમને પાછું નાખી રહ્યું પેમેન્ટ, તો
હા, બટાકાના જે પૈસા આવે નોખજો પરા પાછા એમ કહું છું.
એવું છે એમ.
હા,
પણ આ ડિપોઝિટ તો તમારે પહેલી કરવી પડશે, આ તો તમારે કાલ મોકલવા પડશે પૈસા.
એટલે હું મોકલું તમને, તમે લઈ લો, પછી બીજા અમારે જે પાછા હાલવાન થાય છે ને બીજા અમારે પાછા મોકલો રા.
હા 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 હા, અચ્છા અચ્છા, તમારા બટાકાનો હિસાબ છે. હા એ નહીં તો વધો નહીં.
હા
જુઓ તમારે જુઓ વાયદો કરવો હોય રમત કેવું હોય ખબર છે, તમારો માલ અમે ખરીદ્યો $80 ખરીદ્યો, બરોબર, અને તમારો માલ પેકિંગમાં જાય, પેકિંગમાં જાય એવો ઊંચો વેપારી કોઈ આવ્યો મોટો વિદેશનો વેપારી અને સારો માલ ગમે એમ તો પછી $100 વધી જ હોય.
બરોબર, તો 15 દાડે ચેડ રાખો.
હા આવી વાત, આવી રીતે મોટું હૃદય રાખવાનું યાર.
હા હા, તમે નીકળો, આવજો આવજો તાર હો.
તો હું હવે નીકળું છું, મારે થાય મારે 4-5 વિઝિટો કરવાની, બરોબર? હો મળીએ આપણે.
હા, ચા બીજો નતો પીવો હો, આવજો હો.
ચા તો હવે મોડું થાય છે ને કે પીવા બેહો, બરોબર? એટલે આવજો તાર.
સારું,
સારું એવું અમે કરતા નથી લા ભલા આદમી.
એ આવજો હો, એ આવજો, ફોન કરજો.
આવજો હો, આવજો. હો હો.
હા લ્યો બોલો, $80 પૈસે પૈસા છે. હું તો ભાવ આવી ગયો છે વગેરે કરીને હવે છોકરાને વિવાહ ધામધૂમથી કરવા છે. હવે મને તો પેલા ઘેર જઈને ચા પીવા છે કડક. ડોશીને કે ચા બનાવજે, આપણે કરોડપતિ ઊણતો તો હેડ જવા દે, ઘેર જવા દે.
મારું બેટું 10 10 દાડા થઈ ગયા પણ હજી પૈસા ના આયા, એટલે છેતરાઈ તો ગયા છે 100%. શું કરવું? જો ગામમાં વાત ખબર પડી તો બરબાદ થવાના છે, બરબાદ. હા હા હા.
એ રોમ રોમ ડાયરા નહીં.
રોમ રોમ.
અલ્યા કબીરા, તને કોઈ સપના આવે છે?
હા, આવે છે સપના તો, સપનાની ગુર્દા ઉપડી છે, ગુર્દા.
અલ્યા મને હારો સપના આવે છે.
હા,
તે રાતના સપનામાં મારો હારો બંડલ આવે પૈસાનો.
આયન બંડલ તો આયન.
આયો છેતરોણા ગભીરા, જીવનમાં પહેલી વખત છેતરોણા હો.
તમે એમ કરાવ્યું છે બધું.
હા,
બહારના વેપારીને બટાકા હલવરો એમને.
જો ભાઈ, આમાં મેં કોઈ કરાયું નથી કે નથી તે કોઈ કરાયું.
હા, તો
આમાં આપણા કર્મના જોગ નથી, આમાં આપણા નસીબના વોક છે.
વોક એટલે
વોક એટલે ગુનો.
ગુનો મેં નથી કર્યો,
ગુનો તીએ નહીં કર્યો, ગુનો મેં કર્યો નથી. આમાં રાશિ છે આપણે બે જણાની એક જ વસ્તુ ચી લાલચ.
બરોબર છે. લાલચ ના રખાવરાય.
અલ્યા $80 હાલે કટાના કોઈ?
$80 એટલે
$80 હાડા કેટલા હોય? 150,000 રૂપિયા કટાના કોઈ હાલે લ્યા.
કદી જિંદગી આવડા મોટા છે તો કદી જિંદગીમાં કોઈ આલ્યા નહીં.
હા, પણ તારે બધી ફોન રાખવી પડે અને મારે રાખવી પડે.
પણ અમને તો શી ખબર કે ડોલરમાં પૈસા આટલા જ હોય. અમે કીધું હશે 150 રૂપિયા કટ્ટાના.
હે કબીરા, એ બધી વાત તો ઠીક છે.
હા હા હા
આ તો સારું થયું કે બટાકો માર્કેટમાં વેચી માર્યો, સુખ શાંતિ આપના ભાવે જાતા રહ્યો.
હા હા,
પણ મને એમ કે વેપારીઓ આયા, કોઈ ડિપોટી મેલાઈ હતી? ડિપોટી કેટલી?
મેં લાવી હતી 10 મેચી હતી.
અરે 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 અરે, તો તાર પાસે ડબલ લઈ ગયો.
તમારા પાસે
મારા પાસે ખાલી પોસમાં પટાયું.
એવું છે? તો મારો બેટો મારા પાસે કેમ 10 લઈ ગયો?
હા, તારે તો 150 કટો હતા કે તું તો ઉલડી ઉલડી કહેતો હતો કે મારે તો 150 કટો છે, 150 કટો છે.
હા, બરબાદ થઈ ગયા, બરબાદ.
આમ મારે તો 70 કટો હતો.
તમારે તો ઓછા હતા એમ જ ફાયદો છે.
હવે જુઓ, જીવનમાં કોઈ દાડો છેતરાવું નહીં.
હા, લાલચ ના રાખવી, છેતરાવાની વાત નહીં.
જો ગભીર, માપનું ખાવું અને માપનું
હા હા, એ બસ બસ, ગોબરું ગોબરું શું બોલે છે હવે? થઈ ગયું એ થઈ ગયું વળી.
એમ નહીં.
હા,
આ તો મને તો હવે છે ને આમ ઉપડે અંદરથી ગુર્દો એવું થાય છે.
તમારે જ એવું છે, દવાખાને જવું છે હાલ જ.
એવું છે.
હા, જવું છે,
હેર તો બે જણા જાતા આવો અને બાટલો સડાવતા આવો.
મારે સડાવો છે.
પૈસા છે કોઈ?
તાર પાસે પડ્યા હશે, તારે પોસ્ટ લઈ ગયો છે.
મેં તો પોસ લઈ ગયો, પણ ડિપોટી પોસ પડી જ હતી મેલી.
મારે 10 હતા વળી, 100 રૂપિયા પડ્યા બાટલાના.
આ તો સારું કર્યું, આ ડિપોટી પોસ મેલી અને બટાકા લઈ ગયો હોત ને તો આ સીન માથામાં એકે ના રોત.
એ કેનારો હોત.
આ તો આપણે કંઢિયા બાપડા કોક ધરમ કરીને જ્યાં છે કે એટલે આપણું આ શું પૈસો પડ્યો નહીં, થોડો પડ્યો.
હા, થોડો પડ્યો.
ઉવે હેડી નેકળો બે જણા બાટલો સડાવે.
હેડો તાર. હા, ઊભો કરી, ઊભો કરી એટલે કરો તાર.
હવે આવી હ હો હેડી. હવે આવો ધંધો ના કરાય હો.
ના કર.
એને કે રાજ કરો બાપો હારો.
હા.
જાળવી ના રોય.